સુરેન્દ્રનગર એ-ડિવીઝન પોલીસ મથકે વ્યાજખોરના માનસિક ત્રાસ અંગે ફરિયાદ નોંધાઈ. રૂપિયા 20 લાખ 12% વ્યાજે આપ્યા બાદ કડક ઉઘરાણી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી, બંદૂક બતાવી ધમકી આપ્યાનો ફરિયાદમાં ઉલ્લેખ. દર મહિને 60,000 વ્યાજ ચૂકવતો હતો. સુરેન્દ્રનગરના યુવાનને વ્યાજની ઉઘરાણીમાં બંદૂક બતાવી સમાજના શખ્સની ધમકી. 20 લાખ રૂપિયા 12% વ્યાજે લીધા, ચક્રવૃદ્ધિ વ્યાજ ચડાવી શખ્સે પઠાણી ઉઘરાણી કરી. સુરેન્દ્રનગર વિવેકાનંદ સોસાયટીમાં રહેતા યુવાને સમાજના જ શખ્સ પાસેથી 20 લાખ રૂપિયા 12% વ્યાજે લીધા હતા, જેનું દર મહિને 60,000 વ્યાજ પણ ચૂકવતા હતા. બાદમાં શખ્સે ચક્રવૃદ્ધિ વ્યાજે વ્યાજની ઉઘરાણી કરી બંદૂક બતાવી યુવકને જાનથી મારી નાખવાની ધમકી આપી વધુ રકમની ઉઘરાણી કરી હતી, જે અંગે પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી કરી છે. શહેરની વિવેકાનંદ એક સોસાયટીમાં અંધ વિદ્યાલય પાસે રહેતા યુવક અને ફરિયાદી દિનેશભાઈ કાનાભાઈ મુંધવાએ 3 વર્ષ પહેલા ભેંસોના લે-વેચના વેપાર ધંધા માટે તેમના જ સમાજના અમિતભાઈ ગોપાલભાઈ ડાભી, જેઓ વ્યાજ વટાવનો ધંધો કરે છે, તેમની પાસેથી રૂપિયા 5 લાખ 12% વ્યાજે લીધા હતા. દર મહિને રૂપિયા 60,000 વ્યાજ ચૂકવતા હતા. ત્યારબાદ વધુ રૂપિયાની જરૂર પડતા રૂપિયા 15 લાખ પણ કટકે કટકે 12% વ્યાજે લીધા હતા, જેનું તેઓ નિયમિત વ્યાજ ચૂકવતા હતા. છેલ્લા 5 મહિનાથી ફરિયાદીની આર્થિક સ્થિતિ કથળતા વ્યાજની રકમ આપવાનું બંધ કર્યું હતું. આથી અમિતભાઈએ વ્યાજના રૂપિયાનું ચક્રવૃદ્ધિ વ્યાજ ગણી ફરિયાદી પાસે રૂપિયા 55થી 60 લાખ લેણા નીકળતા હોવાનું જણાવી વારંવાર પઠાણી ઉઘરાણી કરતા હતા. આથી ફરિયાદીએ ઘરમેળે વાતચીત કરી રૂપિયા 27 લાખ વ્યાજ સહિત ચૂકવવાના બાકી નીકળતા હોવાનું નક્કી કરી દર મહિને 10 તારીખ સુધીમાં રૂપિયા 1 લાખ ચૂકવી આપવાનું નક્કી કર્યું હતું. ત્યારબાદ છેલ્લા 4 મહિનાથી રૂપિયા 1 લાખ મુજબ 4 લાખ જેટલી રકમ ચૂકવી દીધી હતી. જ્યારે ચાલુ મહિને ફરિયાદી નક્કી થયા મુજબ રૂપિયા 1 લાખ ન ચૂકવી શકતા અવારનવાર અમિતભાઈ રૂપિયાની કડક ઉઘરાણી કરતા હતા. આથી ફરિયાદીએ રૂપિયા 20,000 ઓનલાઈન ચૂકવી આપ્યા હતા, પરંતુ તેમ છતાંય બાકીના રૂપિયા માટે કડક ઉઘરાણી કરી ફરિયાદીના ઘરે આવી રૂપિયાની પઠાણી ઉઘરાણી કરી ગાળો આપી હતી અને પોતાની પાસે રહેલ થેલીમાંથી બંદૂક જેવું હથિયાર વડે ફરિયાદીને ડરાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે અંગે ભોગ બનનાર ફરિયાદીએ એ-ડિવીઝન પોલીસ મથકે અમિતભાઈ ગોપાલભાઈ ડાભી, રહેવાસી કરમણપુરા, સુરેન્દ્રનગરવાળા પાસે સામે એ-ડિવીઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. TV18 news, Surendranagar.